નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શાશ્વત એજ્યુકેશનની અંદર આપ સર્વેનું ફરી એકવાર સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મહાભારતના એક બહુ એક દુઃખદ પ્રસંગ વિશે કે જેની અંદર માતા કુંતીને યુધિષ્ઠિરે શ્રાપ આપેલો. એવું તો શું થયેલું? તો આજથી પાંચ હજાર વર્ષ પહેલાંની એ વાત. કર્ણ કર્ણનું મૃત્યુ સાંભળજો. કર્ણનું મૃત્યુ થયું એટલે પાંડવો જે છે એને મોટિવેશન મળ્યું એક પ્રકારે કે ભાઈ કર્ણ મૃત્યુ પામી ગયો, હવે આપણી જીત સહેલી છે. મહાભારતની અંદર ત્રણ એવા મહાયોદ્ધા હતા કે જે આખી સેનાને એકલા કાફી છે, એટલી એનામાં તાકાત. એક ભીષ્મ પિતામહ પોતે, બીજું ગુરુ દ્રોણ, ત્રીજું અશ્વત્થામા. આ ત્રણ જે છે અને ચોથા નંબર ઉપર આવે છે કર્ણ. આ ચાર એ મહાયોદ્ધા, ત્રણથી આ ત્રણથી ચાર મહાયોદ્ધા છે, બરાબર. આ આખા મહાભારત ઉપર કહેવાય ને કે એક ફોકસ કરીને બેઠેલા. એની અંદર જ્યારે કર્ણનું મૃત્યુ થાય છે એ સમયમાં પાંડવો જે છે એ માતા કુંતીને કહે છે કે તમે કેમ દુઃખી છો? કર્ણનું મૃત્યુ થઈ ગયું, આપણો દુશ્મન, બરાબર, અને એનું મૃત્યુ થઈ ગયું છે. એમ ખબર હતી કે ભાઈ એને કવચ મળેલું કે ભાઈ જ્યાં સુધી કવચ છે ત્યાં સુધી કર્ણને વાળ વાંકો નહીં થાય, સૂર્ય ભગવાનનું એને કવચ મળેલું, બરાબર. એટલે કુંતી એ પાંચ પાંડવોને કહે છે કે તમે જેની વાત કરો છો ને કર્ણનું મૃત્યુ થઈ ગયું, એ તમારો જ્યેષ્ઠ હતો, મતલબ કે એ તમારો જ ભાઈ હતો અને એનું મૃત્યુ તમારા હાથે થયું. આ સાંભળી ધર્મરાજ યુધિષ્ઠિર બહુ દુઃખી થાય છે અને માતા કુંતીને શ્રાપ દે છે કે આજ પછી આજે આ જે ઘટના બની એમાંથી એક તાત્પર્ય નીકળ્યું, બરાબર, કે આજ પછી ક્યારે પણ કોઈ પણ સ્ત્રીના પેટમાં વાત નહીં રહે, બરાબર. આ એને શ્રાપ આપેલો કોને? તો કે કુંતીને. શું કામ? કેમ કે કુંતીએ વાત છુપાવી કે કર્ણ જે છે એમનો ભાઈ હતો, મૃત્યુ થઈ ગયું ત્યાં સુધી, એટલે એનાથી દુઃખી થઈને યુધિષ્ઠિરે શ્રાપ આપી દીધેલો. આજે આખી ઘટના મહાભારતના પ્રસંગની અંદર જે વર્ણન કરવામાં આવ્યું છે, બરાબર, કે એનાથી એક તાત્પર્ય નીકળ્યું કે કોઈ સ્ત્રીના પેટમાં ક્યારેય વાત રહે નહીં, બરાબર. આ ત્યારથી હાલ્યું આવે છે ને અત્યાર સુધી છે. તો આ એક એ પ્રસંગ કે જેનાથી કુંતીને શ્રાપ મળેલો અને ત્યારથી આ જે છે એ સૃષ્ટિની અંદર એ ચાલતો આવે છે આજ દિવસ સુધી. બીજું કે એ સમયમાં આખું જે મહાભારત જે જે રચાયેલું અને આપણો જે દેશ છે ક્યાં સુધી વિસ્તાર પામેલો. અત્યારે જે અફઘાનિસ્તાન છે, બરાબર, એ સમયમાં એ ગાંધાર પ્રદેશ કહેવાતો. ત્યાં સુધી આપણું સામ્રાજ્ય ભારત ત્યાં સુધી ફેલાયેલું. ગાંધાર પ્રદેશ, બરાબર, એનું અત્યારે જે છે એ અપભ્રંશ કરીને નામ કંધાર નાખી દીધું છે, કંધાર, બરાબર, કંદહાર, બરાબર. અત્યારે અફઘાનિસ્તાનની અંદર કંદહાર જે છે વિસ્તાર છે, બરાબર, એ ગાંધાર પ્રદેશ કહેવાતું એ કંદહાર થઈ ગયું, બરાબર. એ કંદહાર જે છે એ એ સમયના મહાભારતનો વિભાગ હતો, બરાબર. અને આ ગાંધાર પ્રદેશનો જ જે નરેશ, ગાંધાર નરેશ કહેવાતો શકુની. જો ક્યાં કનેક્શન અડે છે, એ ગાંધાર નરેશ કહેવાતો એ શકુની, બરાબર, મતલબ કે આ કોનો, તો કે ભાઈ, તો કે ગાંધારીનો ભાઈ, બરાબર. ગાંધારી નામ જ જુઓ તમે, ગાંધારી નામ પકડો, ગાંધાર પ્રદેશની કુંવરી એ ગાંધારી, બરાબર. અને ગાંધાર નરેશ જે છે એ સમયમાં શબ્દનું વર્ણન થતું, બરાબર, એ ગાંધારનો રાજા અત્યારે કંધાર કહેવાય છે, બરાબર. હવે આ ગાંધારીએ શ્રાપ આપેલો ભગવાન કૃષ્ણને. શું શ્રાપ હતો? તો કે કૌરવો અને પાંડવોનું યુદ્ધ થયેલું, એમાં કૃષ્ણએ એની બુદ્ધિનો ઉપયોગ કરેલો, બરાબર, કોની સાથે રહીને? પાંડવો સાથે રહીને, બરાબર. અને એમાં કૌરવોનો વિનાશ થયો. એમાં ગાંધારીએ છેલ્લે મહાભારતનું યુદ્ધ પતી ગયા પછી જે છે એ કૃષ્ણને શ્રાપ આપ્યો કે તારી જે છે એ આખી બુદ્ધિથી, તારા છલ કપટના હિસાબે, બરાબર, આ મારા સો પુત્રોનો વિનાશ થયો, બરાબર. એક મા તરીકે હું તને શ્રાપ આપું છું, બરાબર, કે તારો પણ અને તારા કુળનો પણ એ રીતે વિનાશ થશે. અને જો યદુકુળનો વિનાશ આપસમાં લડાઈ ઝઘડામાં થયેલો, બરાબર. અને એ જ પ્રકારનો શ્રાપ પાછો શકુનીને ગાંધારી આપેલો એના ભાઈને, શું કે તારા જે છે એ ભાણેજ થાય, મતલબ કે તું એના મામા છો, મામા થઈને તે એવી રીતે એને કહેવાય ને કે બુદ્ધિ ભ્રષ્ટ કરી નાખેલી કે એ જગતના નાથ સામે લડવા ગયેલો અને બધા એની સામે પડ્યા, બરાબર. શું એને શકુનીને શ્રાપ મળેલો? શકુનીને શ્રાપ મળેલો કે તું જ્યાંથી આવે છે, મતલબ કે તારો જ્યાં જન્મ થયેલો છે એ વિસ્તારમાં ક્યારે પણ શાંતિ નહીં રહે, જા. પણ એમાં એક તકલીફ થઈ ગઈ, શું કે જ્યાં બેનનો જન્મ હોય ત્યાં જ ભાઈનો જન્મ હોય. શકુની અને ગાંધારી જે છે બે ભાઈ બહેન છે, બરાબર. તો એને એના જ વિસ્તારની અંદર એ શ્રાપ લાગુ કરી દીધો. તો કે અફઘાનિસ્તાનમાં ગાંધાર છે, હજી હાલમાં પણ અહીંયા શાંતિ નથી. જોવો, પેલા અમેરિકાએ એના ઉપર કબજો કરેલો, હવે તાલિબાની આવેલા. એ જગ્યા ઉપર ક્યારે શાંતિ નહીં આવે, કેમ કે શ્રાપિત જગ્યા છે. એ શ્રાપનો જે અત્યાર સુધી જે છે એની અસર છે. જો અને આ એક સત્ય ઘટના જો શું શક્તિ શું છે, સનાતન ધર્મની તાકાત શું છે, જો એ એ સમયમાં કેવી શક્તિ હતી એક એક મહિલાની અંદર, એની વાણીની અંદર. એની કૃષ્ણએ પોતે પણ સહન કરવું પડેલું અને એ ગાંધાર નરેશ જે છે શકુનીએ પણ સહન કરવું પડેલું. તો આ આખું એક વર્ણન જે છે મહાભારતની અંદર કરવામાં આવેલું. ગાંધાર પ્રદેશ અત્યારનો જે છે એ કંધાર છે, બરાબર? એ જગ્યા ઉપર હજી હાલમાં પણ શાંતિ નથી. આ પહેલેથી ચાલતું આવે છે અને અત્યારે પણ ચાલે જો. અત્યારે પણ તાલિબાનીઓનો એના ઉપર બહુ કહેવાય ને કે ત્રાસ છે, રહેવું મુશ્કેલ છે. પહેલાં અમેરિકાએ કબજો કરેલો, દુશ્મન દેશ અફઘાનિસ્તાન સાથેનો. તો જો આપણી સંસ્કૃતિ સાથે જોડાયેલું આ બધી ઘટનાઓ જે એનું વર્ણન મેં કરેલું. તો ફરી મળીશું આના પછીના આવા જ એક વીડિયો સાથે. ત્યાં સુધી રજા લઉં છું. ધન્યવાદ.